પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી દ્વારા ગરીબોને સારી સારામાં સારા મકાન આપવાની યોજના છે, સાથે સાથે સસ્તા દરે ગરીબો અને મધ્યમ વર્ગને આવાસ લઈ શકે તેવી યોજના કાઢી છે. ત્યારે બીજી બાજુ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા આવાસો પાછળ મસ્ત મોટા કૌભાંડો આચરી રહ્યા છે તેવા આક્ષેપો પણ થયા છે. અને જે રીતના રસોડાના જે પથ્થરો આપવાના હોય એ રીતના પથ્થરો નથી આપ્યા, લોકોના ઘરમાં પાણી ટપકી રહ્યું છે, ગેસ લાઇન આપવાની હતી એ ગેસ લાઇન પણ નથી આપ્યું, સીસીટીવી કેમેરાની પણ સુવિધા નથી કરી, લોકોના ઘરમાં પાણી ટપકી રહ્યા છે, લોકો સૂઈ શકતા નથી બેડરૂમની અંદર, અ, અનેક પ્રોબ્લેમો છે. પાણીની પણ અહીંયા સમસ્યા છે, પાણી જે આપવાનું હતું બહારથી એમને અંદર આપવાનું હતું એ પાણી પણ નથી આપ્યું. એટલે કોન્ટ્રાક્ટર દ્વારા આ હરણી વિસ્તારની આવાસ યોજનામાં મસ્ત મોટો કૌભાંડ આચર્યું છે. ચારસો મકાનોમાં ચાર કરોડ રૂપિયાનું જ્યારે કૌભાંડ આચર્યું હોય ત્યારે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબે કડક પગલાં લેવા પડશે. સાથે ચેરમેન અને મેયર સાહેબને અમારી વિનંતી છે કે આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો અને અધિકારીઓ પણ જો આમાં કૌભાંડમાં સામેલ હોય તો અમને ડિસમિસ કરવા જોઈએ. જાંબાજ કમિશનર સાહેબ હમણાં ત્રણ જણને સસ્પેન્ડ કર્યા છે, તો અહીંયા સસ્પેન્ડને ડિસમિસ કરવા જોઈએ, કેમ કે ગરીબોએ રૂપિયા ભરીને આવાસો લીધા છે, સારા સારા મકાનમાં રહી શકે એના માટે જ્યારે આવાસો લીધા અને આવાસો અંદર કૌભાંડ કરીને રહી શકતા ના હોય ત્યારે આવા અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે દંડનીય કાર્યવાહી કરીને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ.
છે કે આજ તમે રહેવા આવ્યા છો અને કેવી પરિસ્થિતિ?
બે હજાર એકવીસની આજુબાજુ અમે રહેવા આવ્યા, ચાર વર્ષ અમને થયા છે ને અહીંયા ઓમ રેસિડેન્સી એરિયામાં હરણી વિસ્તારમાં હેરાનગતિ તો વધી જ રહી છે, કારણ કે નીચે પાણી બી એટલું બધું આવી રહ્યું છે, નીચે રોડ ઠેકાણા બી નહીં, કોઈ જવા ભારું બી આવતું નહીં. જે તમે અંદર એન્ટર થયા હશો તો તમને ખબર પડી હશે, કારણ કે રોડ કશું જ સેવા કોઈ આપતું નહીં અમને.
અ, ઘરો તો આપ્યા છે, પણ ઘરમાં કેવી સુવિધાઓ છે અને કેવી
ઘરમાં તો આપીએ પણ ઘરો સુવિધા છે પણ ઠીક છે, પણ આ કે નાનું મોટું ડેમેજ થાય તો અમે જાત મહેનતથી કરવું પડે છે. મેં પોતે બી રિક્ષા ચલાવું છું ને જોબ બી કરું, બે જોબ કરવી પડે છે, તો ઘર પૂરું મારું પડી રહે છે, કારણ કે દિવાલો બી એટલી બધી હેરાન કરે છે, તિરાડો પડી જાય છે, વિલા પુટ્ટી કરે તો એ તિરાડો દેખાય જ છે. ને ગ્રેનાઇટની વાત કરીએ તો માર્બલ તો હાલેલા જ છે, માર્બલનું કંઈ ઠેકાણું ના કહેવાય.
એટલે જે સપના દેખાડે એ પ્રમાણે ઘર તો આપ્યા જ નથી.
નથી, એ તો છે, એ તો નથી, પણ હવે શું કરે, હવે ગરીબ છે તો એ રીતે અમારે રહેવું પડે ને.